નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27/5/2025, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા મગના બજાર ભાવ કેવા છે. નવા મગની હરાજી અત્યારે શરૂ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
15, 26, 27, 28, 9, 31, 32, 33, 34, 35, 36, 38, 44, 48, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 68, 9, 69, 72.
ભાઈ, આ નવા મગનો ભાવ 1570 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓ માલ હે ભાઈ, જોઈ લો. 1570 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. ક્વોલિટી માલ તો એમ તો સારો હે ભાઈ. 1570 રૂપિયા ભાવ થયો આનો આજનો, જોઈ લો ક્વોલિટી.
કોણ ના પડે? હા ભાઈ, હવે એક કરો આપણે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 22, 26, 30, 32, 33, 37, 38, 40, 42, 40. હવે 38 રૂપિયા લખો.
ભાઈ, આ નવા મગનો ભાવ 1638 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટી ભાઈ, દાણે મોટા હે ભાઈ. 1638 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં પણ સારો માલ હે, દાણે મોટા હે ભાઈ. 1638 ભાવનો, જોઈ લો ક્વોલિટી મગની. 1638 રૂપિયા ભાવનો આજનો, દાણે મોટો માલ.
28, 32, 19, 14, 16, 26, 22, 26, 33, 32, 34, 37, 38, 40, 42, 46, 48, 50, 51, 52, 53, 54, 50, 56. શું કરું? બે માંથી નક્કી કરી લો. 56, 55.
છપ્પનની ના પાડી એમને.
મારા 56, 7, 8, 9, 60, 61, 60, 58 રૂપિયા લખો ગાંધી.
હા હા
ભાઈ, આ નવા મગનો ભાવ 1458 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ, જોઈ લો. 1458 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1458 રૂપિયા ભાવ આનો, જોઈ લો ક્વોલિટી. 1458 રૂપિયા ભાવ આ નવા મગનો.
40. અલ્પા 1440.
આ મગનો ભાવ 1440 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં એવો માલ હે ભાઈ, જોઈ લો. 1440 રૂપિયા ભાવ આ મગના ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી. 1440 રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. આજ જોઈ લો ક્વોલિટી. 1440 રૂપિયા ભાવ આનો આજનો, જુઓ ક્વોલિટી.
40, 42, 42.
50, 52, 53, 54, 60, 62, 63, 64, 65, 66, 67, 88, 80.
ભાઈ, આ નવા મગનો ભાવ 1580 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ છે આ ભાઈ. 1580 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. 1580 રૂપિયા ભાવ થયા મગના નવાના. જોઈ લો ક્વોલિટી, 1580 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી મગની.
એકાદી વચારે ભરાવી ગયો નહીં યાર.
ભાઈ, આ મગનો ભાવ 1496 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. 1496 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1496 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, 1496 ભાવ મગના. જોઈ લો ક્વોલિટી.
14, 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 32, 34, 37, 38, 40, 45, 40.
ભાઈ, આ મગનો ભાવ 1438 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. જોઈ લો, 1438 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1438 રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ, 1438 ભાવ.
1420માં નાખો ભાઈ.
ભાઈ, આ મગનો ભાવ 1420 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ હે ભાઈ. જોઈ લો, 1420 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1420 રૂપિયા ભાવ આનો આજનો. ભાઈ, આ મગનો ભાવ 1600 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટી મગ ભાઈ. જોઈ લો, દાણે પણ સારા. 1600 રૂપિયા ભાવ આ નવા મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની, 1600 રૂપિયા પૂરા થયા ભાઈ આ મગના. જો ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ એમ તો.